Audio Jungle. Audio Jungle.
તળાજા તાલુકાના રોયલ ગામે શ્રી કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ અને પ્રોગ્રામ ઓફિસરના માર્ગદર્શન નીચે વિકસિત ભારત સંકલ્પ રથયાત્રા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તળાજા તાલુકાની અલગ અલગ કચેરીઓના સ્ટાફ અને અધિકારી તેમજ તાલુકા અને જિલ્લા સદસ્યોએ હાજરી આપી હતી. વિકસિત ભારત સંકલ્પ રથયાત્રા કાર્યક્રમ દ્વારા વંચિત વર્ગને મળવાપાત્ર લાભની માહિતી આપવામાં આવી હતી, જેમાં આયુષ્યમાન ભારત યોજના, ગરીબ કલ્યાણ અન્ન યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, પ્રધાનમંત્રી કિસાન સન્માન યોજના, પ્રધાનમંત્રી પોષણ અભિયાન, હર ઘર જળ, જળ જીવન મિશન વિશે માહિતી આપવામાં આવી હતી. સાથે તમામ લાભાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા તેમજ વિવિધ સામાજિક સેવાઓના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત વિકસિત ભારત સંકલ્પ યાત્રા દ્વારા પીએમ સાહેબના વિડીયો દ્વારા દરેક સરકારી કામગીરી અને અન્ય યોજના વિશે માહિતી આપવામાં આવી હતી. જિગ્નેશ ભાલિયા, તળાજા.